નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વધુ પિયત વિસ્તાર તથા પ્રથમ કેનાલ સોલાર પ્લાન્ટ સ્થાપનાર મહેસાણાની સફર ખેડીએ. મહેસાણાને છ જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર અને પાટણની સરહદ સ્પર્શ કરે છે. દસ તાલુકા જોઈએ તો મહેસાણા, જોટાણા, સતલાસણ, બહુચરાજી, વિસનગર, વડનગર, વિજાપુર, ખેરાલુ, ઊંઝા અને કડી. પ્રથમ સૌર ઉર્જા મોડેલ ગામ મોઢેરા ખાતે ભીમદેવ પ્રથમે સંતદાદા મંદિરનું બાંધકામ કરાવ્યું હતું. પ્રતિવર્ષ અહીં ઉત્તરાર્ધ શાસ્ત્રીય નૃત્ય મહોત્સવ ઉજવાય છે. આમથોર માતા મંદિર, શર્મિષ્ઠા તળાવ, હાટકેશ્વર મહાદેવ મંદિર, શામળશાની ચોરી, કીર્તિ તોરણ, નરેન્દ્રભાઈ મોદી તથા તાનારીરીનું જન્મસ્થળ વડનગર છે. શિયાળામાં અહીં તાનારીરી સંગીત મહોત્સવ યોજાય છે. મુર્તાઝ ખાન બુખારી નિર્મિત કડીનો કિલ્લો ગાયકવાડ કુળમાં બન્યો હતો. ભરૂચના ગંગાબાઈ મજુમદાર દ્વારા ગાંધીજીને સૌપ્રથમ રેંટિયો વિજાપુર ખાતેથી મળ્યો હતો. પ્રથમ પાતાળ કુવો, દૂધસાગર ડેરી, ધરોઈ બંધ, થોળ પક્ષી અભયારણ્ય, બૌદ્ધ દેવી તારાની મૂર્તિ, તીર્થકર વન, જોગીડાની ગુફા તથા અજીતનાથની પ્રતિમા ધરાવતું સ્થળ તારંગા, ઈસબગુલ, જીરુ અને વરિયાળીનું વ્યાપાર કેન્દ્ર ઊંઝા, પ્રાચીન નગર લાંઘણજ, હઝરત સૈયદ હાજી અલીની દરગાહ મીરાદાતાર, maruti મોટર ઉદ્યોગ હાંસલપુર, ganpat university ખેરવા, સુનીતા વિલિયમ્સનું વતન ઝુલાસણ વગેરે મહેસાણા જિલ્લામાં આવેલા છે.